RSSના નેતાઓ અને શંકરાચાર્યો સાથે યાસીન મલિકે કરી હતી મુલાકાત, સોગંદનામામાં કરવામાં આવ્યો છે દાવો. દિલ્હી હાઈકોર્ટમાં દાખલ કરાયેલા એક સોગંદનામામાં દિલ્હીની તિહાડ જેલમાં આજીવન કેદની સજા કાપી રહેલા જેકેએલએફના પ્રમુખ અને આતંકવાદી યાસીન મલિકે ઘણા ચોંકાવનારા દાવા કર્યા છે. પચીસ ઓગસ્ટના રોજ દાખલ કરાયેલા આ સોગંદનામામાં મલિકે રાજકીય, ધાર્મિક અને સુરક્ષા એજન્સીઓ સાથે પોતાના સંબંધોની વિગતો આપી હતી. મલિકે કહ્યું છે કે દેશના અનેક ભૂતપૂર્વ વડાપ્રધાન, કેન્દ્રીય મંત્રીઓ, વિદેશ રાજદ્વારીઓ અને ગુપ્તચર એજન્સીઓના અધિકારીઓએ વર્ષો સુધી મારી સાથે વાતચીત કરી છે. એણે એમ પણ દાવો કર્યો છે કે બે જુદા જુદા મઠના શંકરાચાર્યો ઘણી વખત મારા ઘરે, શ્રીનગર ઘરે આવ્યા હતા અને હું તેમની સાથે જાહેરમાં એક પ્રેસ કોન્ફરન્સમાં પણ જોવા મળ્યો હતો. મલિકે દાવો કર્યો છે કે બે હજાર અગિયારમાં તેણે દિલ્હીના ઇન્ડિયા ઇન્ટરનેશનલ સેન્ટરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નેતાઓ સાથે લગભગ પાંચ કલાક લાંબી બેઠક કરી હતી. આ બેઠક Centre for Dialogue and Reconciliation નામના થિંક ટેન્કની મદદથી થઈ હતી. તેણે કહ્યું કે વિચારવા જેવી વાત છે કે આટલા ગંભીર આરોપવાળા વ્યક્તિની અંતર રાખવાના બદલે સમાજના પ્રભાવશાળી લોકો તેની સાથે ખુલ્લેઆમ વાતચીત કેમ કરી રહ્યા હતા?